શું તમે જાણો છો કે ઓપરેશન થિયેટરની લાઇટનો ક્યારેય પડછાયો પડતો નથી? એવું કેમ? ચાલો સમજીએ વૈજ્ઞાનિક રીતે. ઓપરેશન થિયેટરની લાઇટ એક ખાસ ડિઝાઇનથી બને છે. તેમાં એક જ બલ્બ નહીં, પરંતુ અનેક નાની નાની એલઈડી લાઇટ્સ અલગ અલગ દિશાઓમાં ગોઠવેલી હોય છે. આ એલઈડી લાઇટ્સ જુદી જુદી દિશામાંથી પ્રકાશ ફેંકે છે, જેના કારણે જો કોઈ એક દિશામાં હાથ કે સાધનથી છાંયો બને તો બીજી દિશાની લાઇટ એ છાંયો તરત દૂર કરી દે છે. આને કહેવાય છે શેડોલેસ Lighting System. લાઇટનો પ્રકાશ પણ નરમ હોય છે, કારણ કે તેની અંદર ખાસ ડિફ્યુઝર લેન્સીસ અને રિફ્લેક્ટર્સ લગાવવામાં આવ્યા છે, જેના કારણે આ પ્રકાશ વિખેરાઈને બહાર આવે છે, એટલે આંખોને વધુ પ્રકાશિત કે
તીવ્ર લાગતો નથી.
અને ગરમી પણ પેદા થતી નથી, જેથી ડોક્ટર કલાકો સુધી ઓપરેશન કરી શકે છે અને આખો ઓપરેટિંગ એરિયા એકદમ સ્પષ્ટ, સમાન પ્રકાશથી દેખાય છે. એટલે જ ઓપરેશન થિયેટરની લાઇટને કહેવામાં આવે છે Shadowless Light. જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો.